સિંગણપોર પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા ચાર માસથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબના વોરંટના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર મહિધરપુરા police surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ ઝામીર સાહેબ શ્રી, સેક્ટર વન નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું ઝુંબેશ રાખેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ રાઘવ જૈન સાહેબ શ્રી તથા મદદનીશ police commissioner Shri E division R R Ahir સાહેબ શ્રી નાઓએ સૂચના મુજબ senior police inspector Shri N H Brahmbhatt તથા second police inspector Shri U J Joshi સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ surveillance police inspector Shri S A Asnani નાઓની રાહબરી અને આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો દ્વારા વોન્ટેડ આરોપીઓ શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પૃથ્વીસિંહ કનુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ નટવરસિંહ નાઓએ અંગત બાતમી હકીકતના આધારે છેલ્લા ચાર મહિનાથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબના વોરંટના નાસતા ફરતા વોન્ટેડ આરોપી અરવિંદ છોટાલાલ પટેલને પકડી પાડી બીએનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબની કાર્યવાહી કરી સિંગણપોર પોલીસ સ્ટેશને સોંપવા તજવીજ કરી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRUTI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.